ધાનેરા ખાતે રબારી સમાજ પ્રગતિ મંડળ દ્વારા શિક્ષણ સંકુલના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સંતો, મહંતો અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા. ધાનેરા ખાતે રબારી સમાજ પ્રગતિ મંડળ દ્વારા શિક્ષક સંકુલના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સંતો, મહંતો અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા. ધાનેરામાં રબારી સમાજ પ્રગતિ મંડળ દ્વારા લાભ પાંચમથી લઈ પૂનમ સુધી ધાનેરાના દરેક ગામમાં શિક્ષણ રથ ફર્યો હતો. આ શિક્ષણ રથમાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, જેઓ શિક્ષણ સંકુલના ભૂમિના દાતા છે, દસ દિવસ સુધી ધાનેરાના દરેક ગામોમાં રથ લઈને ફર્યા હતા અને ગામે ગામમાંથી ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ દસ દિવસમાં લગભગ તેર કરોડથી વધારે દાન આવ્યું હતું અને જેના ભાગરૂપે આજે શિક્ષણ રથનું સમાપન કાર્યક્રમ અને ભૂમિપૂજન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત અને આશીર્વાદ આપવા આવેલા સંતો, મહંતો અને રાજકીય આગેવાનો, રબારી સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં રબારી સમાજના ભાઈઓ, બહેનો અને દાતાશ્રીઓની ઉપસ્થિતિમાં શિક્ષણ સંકુલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આવેલા તમામ આગેવાનો, સંતો, મહંતોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ખૂબ જ સુંદર રીતે કાર્યક્રમ યોજાયો હતો અને તેમજ ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આમ ધાનેરા ખાતે રબારી સમાજનું નવીન સંકુલ બનશે અને તે સંકુલમાં બાળકો અભ્યાસ કરી સારી પોસ્ટ પર નોકરીએ લાગે તેવી આગેવાનોએ શુભેચ્છા પાઠવી હતી.
અમારા રબારી સમાજ ધાનેરા માટે એક સોનેરી દિવસ છે આજે, કે રબારી સમાજ ખૂબ વર્ષોથી એક સપનું લઈને બેઠો હતો કે મારા રબારી સમાજનું પણ એક શિક્ષણ સંકુલ ધાનેરા ખાતે બને, અને સોનેરી દિવસ છેલ્લા એક મહિનાથી અમે સૌ આગેવાનોએ ભેગા મળી અને નક્કી કર્યું અને સમાજે પણ મને સૌભાગ્ય પ્રાપ્ત કરાયું કે મને જમીનદાતા તરીકેનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. અને પછી શિક્ષણ રથ લઈ અને ગામડે ગામડે, એક એક ગામડે, એક એક ઘરે ફરી અને આજે તેર કરોડ કરતાં પણ વધારે રકમ ફક્ત દસ દિવસના સમયની અંદર સમગ્ર સમાજ અને સર્વ સમાજે સાથે મળીને આપી છે. ત્યારે હું દાતાઓનો અને શ્રેષ્ઠીઓનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. અને આજે એના સમાપન સમારોહની અંદર ભૂમિદાતા તરીકે ભૂમિપૂજન કરી અને ખાતમુહૂર્ત કરી અને વિધિવત અમે રબારી સમાજના શિક્ષણનું સંકુલનું કામ ચાલુ કરવાના છે. ત્યારે આજે ખૂબ મોટી સંખ્યાની અંદર સમગ્ર વિસ્તારની અંદરથી, જિલ્લામાંથી અને Gujarat પરથી પણ રબારી સમાજ, સૌ સાધુ સંતો, મહંતો, રાજકીય આગેવાનોની વચ્ચે આ કામ કરવા માટે અમે જઈ રહ્યા છીએ. ત્યારે આજે દાતાઓ, શ્રેષ્ઠીઓ અને સાધુ સંતોનો હું હૃદયપૂર્વક અને સમગ્ર આ વિસ્તારના લોકોનો કે જેમણે પોતાની બચતની એક એક રૂપિયો કરેલી મૂડી અમારા ભરોસે આટલી મોટી રકમ, તેર કરોડ જેટલી રકમ આ વિસ્તારમાંથી મળી છે, ત્યારે દાતાઓનો પણ આજના તબક્કે હું આભાર માનું.